ૐ ગણેશ. જય સિયારામ, જય હનુમાન. શ્રાવણમ વર્જયે શાકમ. જો તમે શ્રાવણ મહિનો આખો ઉપવાસ કરતા હોય તો એ શ્રાવણ મહિનો કેવી રીતે થાય, આજે હું તમને વિસ્તારથી પણ બહુ જ સંક્ષિપ્તમાં પોઈન્ટ ટુ પોઈન્ટ તમને સમજાવીશ. જો તમે શ્રાવણ મહિનો કરતા હોય તો આ બધી ભૂલો નહીં કરતા. શું છે, ચાલો આજે હું તમને આ સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવું છું. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે, લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌથી પહેલાં શ્રાવણ મહિનો જ્યારે તમે કરવાનો વિચાર કર્યો હોય તો ઘણીવાર બધા શું છે કે પહેલી જ તિથિએથી શરૂ કરે છે, પણ આપણા શાસ્ત્રોમાં ઘણી બધી જગ્યાએ લખ્યું છે કે જ્યારે તમે આવું લાંબુ અનુષ્ઠાન કે વ્રત કરતા હોય તો અમાવસ્યાથી શરૂ કરો. અને ઘણા વ્રતમાં એવું લખ્યું છે કે ત્રણ દિવસ પહેલાંથી આરંભ થાય, એટલે આપણું જે શરીર છે એ વ્રત માટે આપણે પ્રિપેર કરવાનું છે, તૈયાર કરવાનું છે. માની લો કે ઘણા લોકો હોય કે એવું વિચારતા હોય છે, મેં જોયું છે ઘણા લોકોને કે આજે કાલથી હવે શ્રાવણ મહિનો ચાલે છે તો હવે કાલથી તો પછી મારે કંઈ ખાવાનું નથી, એટલે અમાસની અડધી રાત સુધી બરાબર ઠૂસી ઠૂસીને ખા ખા કરશે ને હોટલોમાં બધે ફરફર કરશે. આ રીતે ના થાય. જો તમારે પ્રોપર અનુષ્ઠાન કે તમે શ્રાવણ મહિનો આદિ કરવાના હોય તો અમાવસ્યાથી શરૂ કરો, એટલે અમાવસ્યાનું પણ તમને ફળ પ્રાપ્ત થશે. અમાવસ્યાથી એટલે અષાઢ મહિનાની અમાસથી સાત્વિક આહાર લો, કંઈ પણ બહારનું ખાવા પીવાનું નહીં, ક્રોધ કરવાનો નહીં, નિંદા કરવાની નહીં, ઘરમાં ક્લેશ કલહ કંઈ પણ નહીં કરવાનું અને શ્રાવણ મહિનાનો આરંભ અમાસથી કરો. પછી બીજે દિવસે જ્યારે શ્રાવણ મહિનો શરૂ થાય ત્યારે સવારે ઉઠી કાં તો શિવાલયમાં કાં તો ઘરમાં જ મંદિરમાં મહાદેવજીની સામે બેસવાનું, હાથમાં જળ લેવાનું જમણા હાથમાં અને મહાદેવજીને પ્રાર્થના કરવાની કે હે ભગવાન શિવજી, હું આખો શ્રાવણ મહિનો ઉપવાસ કરીશ, કે તમે જો બીજું વિશેષ કાંઈ કરવાના હોય કે પૂજા પાઠ અભિષેક તો બોલો, અધરવાઇઝ ખાલી શ્રાવણ મહિનાનો ઉપવાસ આખો કરવાના હોય તો ભગવાનની સામે ખાલી એટલું બોલવાનું કે આ મારું નામ છે, આ મારું ગોત્ર છે અને હું આખો શ્રાવણ મહિનો યથાશક્તિ ઉપવાસ કરીશ, તમે એનો સ્વીકાર કરજો. અને તમારી કોઈ કામના હોય તો કામનાની પ્રાર્થના કરવાની. અને આખો શ્રાવણ મહિનામાં માની લો કોઈ બહેનો કે છોકરીઓ કે કોઈ લેડીઝ ઉપવાસ કરતી હોય તો માસિક ધર્મને છોડી દેવાનો. સંકલ્પ તમે આખા મહિનાનો લો, કોઈ દોષ નહીં લાગે. કુદરતી રીતે જે માસિક ધર્મના દિવસો આવતા હોય એ છોડી પાછો કન્ટિન્યુ કરવાનો. એમાં દિવસો કાઉન્ટ કરવાની જરૂર નથી. શ્રાવણ મહિનો પૂરો થાય એટલે પછી એનો ઉત્થાપન કે પછી એનો સંકલ્પ છોડી દેવાનો. પછી એવું નથી કે પાંચ દિવસ ઓછા થઈ ગયા તો આગળ પાંચ દિવસ કરજો, એવું નથી. નેચરલ છે, કુદરતી પ્રક્રિયા છે અને ભગવાન એ ઉપવાસને પરિપૂર્ણતા આપી જ દે છે, ફળ આપે છે. આ એક વસ્તુ સ્પષ્ટ કરી. હવે બીજા નંબરમાં કે શ્રાવણ મહિનો તમે જ્યારે કરો ત્યારે નિયમો શું પાળવાના? સૌથી પહેલો નિયમ, જો તમે પ્રોપર અનુષ્ઠાન શ્રાવણ મહિનો કરતા હોય તો પહેલો જ નિયમ બ્રહ્મચર્યનું પાલન કરવું. બીજા નંબરનો નિયમ, તમે સ્વસ્થ છો તો આખો મહિનો ભૂમિશયન કરવું. ભૂમિશયન એટલે નીચે તમે ગોદલું, રજાઈ કે ગાદલું કે પછી ગોદડી કે એવું કાંઈ પાથરી શકો છો, એટલે એ પ્રકારે ભૂમિશયન. અને તમે જો ખરેખર કઠોર તપ કરવા માંગતા હોય તો પાંચ ફૂટનું, છ ફૂટનું દર્ભાસન પણ આવે છે, દાભનું આસન, એની ઉપર પણ સૂઈ શકો છો. તો એ નિયમ થયો. બીજા નંબરમાં જેટલું બને એટલું મૌન રહેવાનો ટ્રાય કરો, વધારાનું કે વિશેષ કાંઈ નહીં બોલવાનું, જેથી કરીને કોઈની સાથે વાદ વિવાદ ના થાય, બહુ ઓછી સંભાવના રહે, એટલે એ નિયમ પાળો. ત્રીજા નંબરમાં ભૂલથી પણ બને ત્યાં સુધી કોઈની પણ નિંદા નહીં કરવાની. એમાં પણ સાધુ, સંત, બ્રાહ્મણ, ગૌમાતા કે મંદિર, શિવાલય, દેવાલય કોઈની નિંદા નહીં કરવાની, નહીં તો આટલું બધું વ્રત કર્યા પછી આ બધું કરીએ તો આપણું એ બધું ધોવાઈ જાય. ત્યાર પછી ક્રોધ નહીં કરવાનો, નોનવેજ નહીં ખાવાનું, મદિરાપાન આદિ નહીં ખાવાનું, અને બને તો વ્યસનમ પરિભૂય, તે વ્યસનનો પણ ત્યાગ કરી દો, એ બાને મહિના પછી વ્યસન પણ છૂટી જશે. બીજા નંબરમાં રોજ સવારે ઉઠીને તમારા માતા પિતાના પગ તમારે પડવાનું, એટલે કે દર્શન કરવાના, કારણ કે પહેલા શિવને શક્તિ માતા પિતા જ છે, એમનાથી મહાન કે મોટા બીજું કોઈ નથી. તો એ જેટલું બને એટલું તમારી સ્થિતિ પ્રમાણે એક નિયમ સરસ લેજો, એક નિયમ ખાસ લેજો કે આખો મહિનો તમે જરૂરી નથી કે રોજ કિલો કિલો દાન કરો, તમે એક ચમચી પણ કોઈ જગ્યાએ કોઈને દાન કરશો ને તો એ તમને દાનનું ફળ મળશે. એક દાણો પણ જો આપણે કોઈને દાન કરીએ ને તો એ દાન જ કહેવાય, આપણી પરિસ્થિતિ પ્રમાણે એનું ફળ મળે. તો આખો મહિનો વ્રતની સાથે તમે રોજ દાન કરો. માની લો કે ભલે ફૂલ લઈને ફૂલની પાંખડી આપણે કહીએ છીએ ને, એ રીતે રોજ દાન કરો. બીજો એક નિયમ લઈ લો કે રોજ તમારાથી કદાચ જો શક્ય હોય ઓમ નમઃ શિવાયની માળા, યથાશક્તિ રુદ્રાક્ષની માળા ભગવાન શિવજીની સામે કે શિવાલયમાં બેસીને પાંચ માળા, અગિયાર માળા કે એક માળા, તમારી જે સ્થિતિ હોય કે સિચ્યુએશન હોય એ પ્રમાણે સંકલ્પ લો, એ રીતે માળા કરો. બીજા નંબરમાં કે માળા ના થાય કદાચ કોઈ લોકો સ્તોત્ર કરતા હોય, જેમ કે શિવ મહિમ્ન સ્તોત્ર છે, તો એનો રોજ એક એક પાઠ કરીશ એવો કોઈ સંકલ્પ લો, એટલે શું કે એ બાને ભગવાનનું વ્રતની સાથે જપ થાય કે પાઠ થાય ને તપ પણ થઈ જાય. બીજા નંબરની અંદર બને ત્યાં સુધી ગાય માતાની સેવા કરો કે સાધુ સંત બ્રાહ્મણની સેવા કરો, એટલે વિશેષ રૂપથી ભગવત સ્વરૂપે આશીર્વાદ પ્રાપ્ત થતા રહે. ત્રીજા નંબરમાં જેટલું બને એટલું મનોરંજનથી દૂર રહો, જેથી કરીને આપણું જે મન છે એ કોઈ બીજી દિશામાં જઈ ના શકે. અને જે રીતે મેં કીધું કે એના સિવાયના વિશેષ નિયમોમાં જે આવે છે કે જ્યારે તમે આ રીતે આટલું લાંબુ અનુષ્ઠાન, મોટું અનુષ્ઠાન કે શિવજીને પ્રસન્ન કરવા માટે શ્રાવણ મહિનો કરો ત્યારે વાળ ના કાપી શકાય, હાથના નખ ના કાપી શકાય અને દાઢી પણ ના કરી શકાય અને ઇનશોર્ટમાં શરીરના કોઈ પણ વાર કાઢી શકાય નહીં. આ બધા એના વિશેષ નિયમ છે. બીજા નંબરમાં કે ભગવાન શિવના રોજ દર્શન કરવા, અવશ્ય દર્શન કરીને શિવ દિવસનો આરંભ કરો, ચાહે તમે ઘરમાં શિવજીના દર્શન કરો કે બહાર મહાદેવના મંદિરમાં જઈને કરો. બીજા નંબરનો નિયમ લેવાનો કે બને તો રોજ આપણે એક લોટો કે દૂધ છે કે એક લોટો કે જળ છે એ આપણે શિવજીને અવશ્ય અર્પણ કરવું કરવું કરવું. અને વિશેષ રૂપમાં એ છે કે સ્થિતિ પ્રમાણે જો આપણી શક્તિ હોય તો સોમવારના દિવસે રુદ્રાભિષેક વિશેષ રૂપથી કરવો અથવા કરાવો. આ નિયમો લેવા. હવે બીજા નંબરમાં કે કેવી રીતે ઉપવાસ કરવો, તો ઉપવાસ કેવી રીતે કરવો? એક, જો તમે ખૂબ કઠિન તપ કરવા માંગતા હોય તો આખો મહિનો ખાલી ફળાહાર જ કરવાનો. અને ફળાહાર મેં વારે ઘડીએ કીધું છે કે ફળાહાર એટલે ખાલી ફળોનો આહાર, રાજગરો, મોરિયો, સાબુદાણા, ફરારી ચેવડો, ફરારી ઢોસા, ફરારી પીઝા કે આવું જે ફરારીના નામે જે બધો ધંધો ચાલી રહ્યો છે એ કશું જ ખવાય પીવાય નહીં. ફળાહાર એટલે ફળાહાર. ફરારી નામનો શબ્દ શાસ્ત્રમાં ક્યાંય નથી, શાસ્ત્રમાં ફળાહાર નામનો શબ્દ છે, એટલે તમે એ સમજી વિચારીને કરજો. એવું ના કરી શકો તો એક ટાઈમ અન્ન ખાવાનું અને એક ટાઈમ ખાલી ફળ ખાવાના. અને એમાં પણ કહ્યું છે કે અન્ન ખાવાનો સમય છે એ સંધ્યાકાલ પહેલાં, એટલે સૂર્યાસ્ત પહેલાં છે, એટલે સાંજના ટાઈમે એક ટાઈમ ખાવાનું ખાવાનું, જેથી કરીને આખો દિવસ આપણે ઉપવાસ કરી શકીએ છીએ. બીજા નંબરમાં વર્જ શ્રાવણે વર્જયે શાકમ, આ નિયમ તમારે અવશ્ય ગ્રહણ કરવાનો અને આ નિયમ ગ્રહણ કરશો તો મહાદેવ કૃપા તમને પ્રાપ્ત થઈ શકે, એનાથી કોઈ નહીં રોકી શકે. શ્રાવણે વર્જયે શાકમ, શ્રાવણ મહિનામાં આખા શાક નહીં ખાવું એવો સંકલ્પ તમારે લેવાનો. એમાંય જો તમે શ્રાવણ મહિનો કરતા હોય તો શાક ખવાય નહીં. તમે દાળ ખાઓ, ભાત ખાઓ, કઠોળ ખાઓ, સાત્વિક આહાર લો, પણ શાક નહીં ખાવાનું, આવું શાસ્ત્રમાં લખેલું છે. જો તમે શ્રાવણ મહિનો કરતા હોય તોની વાત છે, ના કરતા હોય તો એક અલગ વાત છે કે ચલો આ શ્રાવણ મહિનો આપણે કર્યો જ નથી તો એક અલગ વાત છે, પણ શ્રાવણ મહિનો કરતા હોય તો અવશ્ય આપણે આ કરવું જોઈએ. આ રીતે પ્રોપર તમે શ્રાવણ મહિનો કરશો તો મહાદેવ કૃપા તમને અવશ્ય પ્રાપ્ત થશે, એમાં કોઈ સંદેહ નથી. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વીડિયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.